ખૂબ સુંદર નજારો છે. પ્રકૃતિની ગોદમાં સવારનું ખુશનુમા હવામાન છે અને પંખીઓ કલરવ કરી રહ્યા છે. આકાશ વાદળછાયું છે. આકાશની અંદર જે વાદળો છે જાણે મોટો પહાડ હોય એવા દેખાઈ રહ્યા છે. આપણે એને નિહાળી અને પ્રકૃતિની મોજ માણીએ. ખૂબ સુંદર ખુશનુમા હવામાન છે. સામે સૂર્ય દેવતા પણ ખૂબ સરસ રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે અને આ બાજુ સુંદર હવામાન છે. ખૂબ સુંદર છે નજારો. આપણે પ્રકૃતિના દર્શન કરીએ પ્રકૃતિની ગોદમાં અને જાણીએ અને માણીએ. ખૂબ જ સુંદર હવામાન છે. ખૂબ સુંદર આ ઘાસ છે, ખડ છે, એને જાણીએ. આકાશના દર્શન આપણને થઈ રહ્યા છે ખૂબ સરસ રીતે. પક્ષીઓ પણ ઉડી રહ્યા છે આકાશની અંદર. ખૂબ સુંદર હવામાન.